નામ ડૉક્ટર વસંત પટેલ, એમબીબીએસ ડૉક્ટર છું, પ્રાઇવેટ પ્રેક્ટિસ કરું છું અને સાથે એક વેસ્ટીજના એક પ્રોજેક્ટ ઉપર કામ કરીએ છીએ, હેલ્થ પ્રોજેક્ટ ઉપર કામ કરીએ છીએ. અમારી વચ્ચે આજે ધીરુભાઈ છે, ધીરુભાઈ પટેલ, કે જેમને ઘણી બધી તકલીફો હતી. એમને શું તકલીફ હતી અને કેવી રીતના અમે આ વેસ્ટીજની પ્રોડક્ટ દ્વારા રિઝલ્ટ લીધું તે એમને જ આપણે પૂછીએ. તો ધીરુભાઈ, તમને શું તકલીફ હતી?
અને ગેસ બીમારી હતી ઘણી બધી. ગેસ બીમારી
ગેસની બીમારી હતી. કેટલા વખતની બીમારી હતી?
હતી. આજે ચાર વર્ષ થયા હતી.
ચાર વર્ષથી હતી. ચાર વર્ષમાં શું શું તકલીફ થતી હતી?
ચાર વર્ષ બીમારી વધારે ને ને દુખાવો વધારે થતો.
ક્યાં દુખાવો થતો હતો?
પેટમાં ગોળો ચડી જાય સીધો, ગોળો ચડી જાય, ગોળો ચડી જાય એટલે પેલી સૂકી ખાંસી આવે, સૂકી ખાંસી આવે એટલે પાછું વધારે આપણને તકલીફ પડી જાય.
ગોળો ચડી જાય. હા, પછી? હા હા
હવે ત્યાર પછી મેં આની એક બીજી દવા લીધી, બે ડૉક્ટર બદલ્યા, ત્રીજો બદલા, પણ બે ચાર ડૉક્ટરમાં મને ફરક પડ્યો નહીં.
હા. આ કેટલા વર્ષ?
પછી ચાર વર્ષથી હું દવા કરતો હતો, તો દાખલ થવું પડતું હતું.
ચાર વર્ષથી તમે આટલા બધા ડોક્ટર બદલી ગયા, તેના માટે હોસ્પિટલ દાખલ થવું પડતું હતું? અને
દર ગણપતિ આવે મારે દાખલ થવું પડતું હતું.
હા, અને
એટલે દવા કરે ને એક મહિને દવા ચાલે ને પછી હતું એવું એવું થઈ જાય.
હા,
પણ કમ શક્તિ વધારે રહેતી હતી, કમ શક્તિ રહેતી હતી, મારે શરીરમાં તાકાત નહીં રહેતી હતી.
કમશક્તિ વધારે હતી. હા
ને પછી મારા શૈલેષભાઈને હું મળવા ગયો તો શૈલેષભાઈને કહ્યું કે ચાલ આપણે વસંતભાઈના ગયા આવીએ. મેં કે ચાલો ભાઈ, હા, મેં કે ચાલો શૈલેષભાઈને વસંતભાઈના ગયા આવીએ.
હા, ડૉક્ટર વસંત પટેલ મને. હા હા હા.
મેં કે એ ભાઈ આપણે જૂના માણસ છે ભાઈ. તો ભાઈ મેં કે ચાલો એક દિવસ જઈ આવ્યો. પછી એમની દવા મેં ચાલુ કરી, આઠ જ દિવસમાં મને ફરક પડી ગયો. એટલે શક્તિ આવી ગઈ એ મારી ગાડી ચલાવતો હું શીખી ગયો.
આઠ દિવસમાં ફરક પડ્યો. હા હા
મારે શાકભાજી પોટલા નહીં કરતા હતા, મારા જવાને કેવું કરતું હતું.
હા હા
હવે તેને ભાઈ પૂછા કરતા પછી હું ગાડી ચલાવતો કે ગાડી ચલાવતા હું ભયમાં કરતો હતો, મારું શરીર આખું લૂઝ પડી જતું હતું.
હા હા
પછી આ દવા ચાલુ કરી તો આજે મારે પંદર મહિનાની અંદર ચાલુ થઈ ગયું કે પંદર દાડા ખાલી પાંચ દાડા બાકી છે, મારે પરફેક્ટ થઈ ગયું.
હા,
હવે ખોરાક બારાક બધું લેવાય છે.
પરફેક્ટ. બરાબર. તે પહેલા તમે હોસ્પિટલમાં દાખલ કરો, ખર્ચો કેટલો કરતા હતા?
ઘરે પચાસ સાઠ હજાર રૂપિયા થઈ જાય.
એક વાર દાખલ કરો પચાસ સાઠ હજાર.
હા, પચાસ સાઠ હજાર થઈ જ જાય ભાઈ.
એવા તમે થોડો થોડો દિવસે દાખલ થવું પડતું, દર વર્ષે દાખલ થવું પડતું.
તો દર વર્ષે ગણપતિ આવે તો દર વર્ષે મારે એ ટાઈમ પર દાખલ થવું પડે.
હા, હવે આ ચાલુ કર્યા પછી હવે કઈ જરૂર?
આ ચાલુ કરે પણ બિલકુલ નહીં.
પહેલા તમારું વજન કેટલું હતું?
પહેલા મારે ત્રીસ જ હતું.
ત્રીસ હતું.
હા, આ દવા ચાલુ કરી પછી મારે પાંત્રીસ થઈ ગયું.
પતિ એક એક મહિના.
આજની હા આજની તારીખમાં મારે પાંત્રીસ થઈ ગયું. બોલો.
હા, તો તમે જો કઈ કઈ પ્રોડક્ટ લીધેલી છે અહીંયા છે, એક આમલા છે, એલોવેરા છે, નોની છે, સ્પિરુલિના છે, ત્યાર પછી રેસ્પોકેર છે, ત્યાર પછી સીએમડીના ડ્રોપ છે, બી ટ્વેલ્વના સ્પ્રે છે, પંચ તુલસી અર્ક છે અને ફાઈબર છે.
હા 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 ઓકે ઓકે. હવે બધી દવા મેં પરફેક્ટ લીધી, બરાબર પરફેક્ટ હજુ ચાલે છે કે મને હજુ અડધી છે જ.
બધી આ પરફેક્ટ લીધી. હજુ ચાલે, હજુ ચાલુ રાખવાની છે થોડાક વખત, બરાબર.
હા હા, કઈ ચોક્કસ બે ફિકર.
હવે હા, તો તમે હવે હવે તમને કોઈ તકલીફ નથી અત્યારે?
હા જ. હવે હમણાં કોઈ તકલીફ નહીં. એટલે ખાવા પીવા કઈ વાંધો નહીં, ફર્સ્ટ છે.
ખાવા પીવામાં બધા બધા અને અને તાકાત બધું આવી ગયું છે, બરાબર?
હા, તાકાત ઘણી આવી ગઈ પહેલા કરતા. પહેલા તો આમ જ હવે ઘરે આરામ કરીએ આરામ કરીએ એમ જ છે.
હા,
હવે નહીં, હવે કામ કરવાનું મન થાય કે ચાલો હવે પેલા કામ કરીએ, બે પૈસા આવે બીજી દવા લઈ આવીએ પાછી પીએ એમની દવા પીયા કરે.
એમ ચાલો, એમાં નહીં.
હા હા,
હા, હવે તમે લોકોને શું સલાહ આપવા માંગો છો?
બધા સલાહ આપીએ કે આ દવા પીવો તો તમને પાવર આવી જશે, તો તમને કામ કરવાનું થશે.
હા ધીરુભાઈ, આ બધી છે ને, આ જે બધી પ્રોડક્ટ હું તમને આપું છું ને, એ કોઈ દવા નથી, આ ફૂડ સપ્લિમેન્ટ છે.
બરાબર. હા જી, સપ્લિમેન્ટ. હા છે.
આપણે જે ખોરાક ખાય અને ખાવો જોઈએ એ બેની વચ્ચે જે ગેપ પડે છે તેને પૂરવા માટે.
હવે તેનું
હવે કહેવાનો મતલબ એ કે આ જે બધી ફૂડ સપ્લિમેન્ટ લેવાથી ધીરુભાઈને ગેસ, એસિડિટી, કબજિયાત, ત્યાર પછી વજન વધારે, વજન ઓછું થઈ ગયેલું હતું તે, ત્યાર પછી કમજોરી લાગતી હતી, ચક્કર આવતા હતા, શરીર ભમતું હતું, એના લીધે ખાંસી થતી હતી, શ્વાસમાં તકલીફ થતી હતી અને અને મગજ હંમેશા ભારે ભારે રહેતું હતું અને કામ કરવામાં કોઈ તકલીફ, કામ કરવાની કોઈ ચેન પડતું નહીં હતું, ઈચ્છા નહીં થતી હતી.
હા ચાલો રિયલ વજન વધી ગયું, તાકાત સીધી છે. ભારે ભારી રહેતું. હા, ઈચ્છા જ નહીં હા.
હવે એ બધી તકલીફો દૂર થઈ ગઈ છે.
હવે.
તો હું દર્શક મિત્રોને એટલું કહેવા માંગુ કે કોઈને પણ આ પ્રકારનો પ્રોબ્લેમ હોય તો આ વેસ્ટીજના ફૂડ સપ્લિમેન્ટનો તમે ઉપયોગ કરો તો તમને જબરજસ્ત રિઝલ્ટ મળી શકે એમ છે. તો અહીંયા આપણે એને એન્ડ કરીએ. Thank you, thank you very much. Wish you well.